દીવ મા ધોરણ 10નું 99.63% પરિણામ. દીવમાં ધોરણ 10નું પરિણામ આજે જાહેર થયું. દીવ જિલ્લામાં 99.63% પરિણામ આવ્યું. આ વખત પણ દીવ જિલ્લો ગુજરાત અને પ્રદેશમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. સતત 2 વર્ષથી દીવ ટોપ ઉપર રહ્યું છે. આ વખત દીવમાં 546 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, જેમાંથી 544 વિદ્યાર્થીઓ પાસ થયા. ખાસ કરીને દીવમાં 91થી 100 ટકામાં 10 વિદ્યાર્થીઓ છે. 81થી 90 ટકામાં 87 વિદ્યાર્થીઓ છે. 71થી 80 ટકામાં 182 વિદ્યાર્થીઓ છે. 61થી 70 ટકામાં 182 વિદ્યાર્થીઓ છે. વિદ્યાર્થીઓએ બેસ્ટ પરફોર્મન્સની શિક્ષણ અધિકારી શ્રી અરવિંદ સોલંકી સાહેબ અને એડીઈઆઈ શ્રી પ્રમોદ સોલંકીએ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી.
Arvind Solanki, District Education Officer, Diu. આજરોજ 10મા ધોરણનું પરિણામ ડિક્લેર થયું અને એમાં દીવ જે છે એ ગુજરાત અને યુટીમાં ફર્સ્ટ નંબર પર આવેલું છે અને એના પર્સન્ટેજ જે છે 99.6% જેવું રિઝલ્ટ આવેલું છે. આમ દીવનું રિઝલ્ટ જે છે ગયા વર્ષ કરતાં 3.3% જેટલું વધ્યું છે. આ માટે હું ખાસ કરીને અમારા યુટીના પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબનો ખૂબ જ આભાર માનું છું કે એમના માર્ગદર્શન હેઠળ અમારા ડાયરેક્ટર ઓફ એજ્યુકેશન અને સેક્રેટરી એજ્યુકેશન એ અમારી જે બોર્ડ 10મા અને 12મા ધોરણની જે કોર્સ જે છે એ ડિસેમ્બર સુધી પૂરું કરવાનું કીધેલું અને એ પછી પ્રી બોર્ડની પરીક્ષાઓ લેવામાં આવેલ. અમે લગભગ 10મા ધોરણની પાંચ પ્રી બોર્ડ પરીક્ષા લીધી અને એનું પરિણામ આજે દેખાઈ આવ્યું છે. એ માટે હું પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબનો, સેક્રેટરી એજ્યુકેશન સાહેબનો, ડાયરેક્ટર સાહેબનો અને દીવ કલેક્ટર અને એસડીએમ સાહેબ અને એડીએમ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.